હિંમતનગર શહેરમાં લાગુ કરવામાં આવેલ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીના 11 ગામ વિરોધ દર્શાવી રહ્યા છે. ત્યારે 11 ગામમાં આગામી દિવસોમાં યોજાનાર કોઈ પણ સમાજના લગ્ન પ્રસંગે રાજકીય નેતાઓને ના બોલાવવા માટેના સંકલન સમિતિએ જાહેરાત કરી છે. આ સાથે જ આગામી 13 તારીખે હિંમતનગર શહેર સજ્જડ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. હિંમતનગર શહેરમાં અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે કે હુડો લાગુ કરવામાં આવ્યો છે, જેને ડ્રાફ્ટ પ્લાન જાહેર થતાની સાથે જ હુડામાં સમાવિષ્ટ 11 ગામના મિલકતદારો વિરોધ દર્શાવી રહ્યા છે. જોકે અલગ અલગ કાર્યક્રમો થકી વિરોધ દર્શાવી ચૂક્યા છે. સાથે જ આગામી 11 ગામોમાં હુડાને સમર્થન કરતા 11 ગામમાં કોઈ પણ રાજકીય પક્ષના નેતાઓને પ્રવેશબંધી ફરમાવવામાં આવી હતી અને ત્યારબાદ 11 ગામોમાં કોઈ પણ સમાજના લગ્ન પ્રસંગે હુડાને સમર્થન કરતા રાજકીય પક્ષના નેતાઓ માટે પણ બંધી ફરમાવવામાં આવી છે. આ સાથે જ આગામી 13 તારીખે હિંમતનગર શહેરને વિરુદ્ધમાં સજ્જડ બંધ રાખવાનો પણ નિર્ણય કરવામાં આવ્યો છે, જેને અલગ અલગ વેપારી મંડળો દ્વારા પણ સમર્થન કરવામાં આવ્યું છે. ત્યારે સજ્જડ બંધ રહેશે તેવી હુડા સંકલન સમિતિના સભ્ય આશા વ્યક્ત કરી હતી. વધુમાં વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરમાં લાગુ કરવામાં આવેલ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીનો 11 ગામ વિરોધ દર્શાવી રહ્યા છે. ત્યારે 11 ગામોમાં આગામી દિવસોમાં યોજાનાર કોઈ પણ સમાજના લગ્ન પ્રસંગે રાજકીય નેતાઓને ના બોલાવવા માટે સંકલન સમિતિએ જાહેરાત કરી છે. આ સાથે જ આગામી 13 તારીખે હિંમતનગર શહેર સજ્જડ બંધ રાખવાનો નિર્ણય પણ કરવામાં આવ્યો છે. હિંમતનગર શહેરમાં અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે કે હુડા લાગુ કરવામાં આવ્યો છે, જેને ડ્રાફ્ટ પ્લાન જાહેર થતાની સાથે જ હુડામાં સમાવિષ્ટ 11 ગામના મિલકતદારો વિરોધ દર્શાવી રહ્યા છે. જો કે અલગ અલગ કાર્યક્રમો થકી વિરોધ દર્શાવી રહ્યા છે. સાથે જ અગાઉ 11 ગામોમાં હુડાને સમર્થન કરતા 11 ગામના કોઈ પણ રાજકીય પક્ષના નેતાઓને પ્રવેશબંધી ફરમાવવામાં આવી છે. ત્યારે ત્યારબાદ 11 ગામોમાં કોઈ પણ સમાજના લગ્ન પ્રસંગે હુડાને સમર્થન કરતા રાજકીય પક્ષના નેતાઓ માટે બંધી ફરવામાં આવી છે. આ સાથે જ આગામી 13 તારીખે હિંમતનગર શહેરને વિરુદ્ધમાં સજ્જડ બંધ રાખવાનો પણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેને અલગ અલગ વેપારી મંડળો દ્વારા પણ સમર્થન કરવામાં આવ્યું છે. ત્યારે સજ્જડ બંધ રહેશે તેવી હુડા સંકલન સમિતિના સભ્યો આશા વ્યક્ત કરી રહ્યા છે.
હિંમતનગર શહેરમાં લાગુ કરવામાં આવેલ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીનો 11 ગામ વિરોધ દર્શાવી રહ્યા છે. 11 ગામોમાં આગામી દિવસોમાં યોજાનાર કોઈ પણ સમાજના લગ્ન પ્રસંગે રાજકીય નેતાઓને ના બોલાવવા માટેની સંકલન સમિતિએ જાહેરાત કરી છે. સાથે જ 11 ગામોના લોકોને સમર્થન હિંમતનગરના વેપારીઓ આપી રહ્યા છે. સાથે જ આગામી 13 તારીખે હિંમતનગર શહેર સજ્જડ બંધ રાખવાનો પણ નિર્ણય લેવામાં આવ્યો છે. હિંમતનગર શહેરમાં અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે કે હુડો લાગુ કરવામાં આવ્યો છે, જેનો ડ્રાફ્ટ પ્લાન જાહેર થતાની સાથે જ હુડામાં સમાવિષ્ટ 11 ગામના મિલકત ધારકો વિરોધ દર્શાવી રહ્યા છે. જો કે અલગ અલગ કાર્યક્રમો થકી વિરોધ દર્શાવી ચૂક્યા છે. સાથે જ અગાઉ 11 ગામમાં હુડાને સમર્થન કરતા ગામમાં કોઈ પણ રાજકીય પક્ષના નેતાઓને પ્રવેશબંધી ફરમાવવામાં આવી હતી. ત્યારબાદ 11 ગામોમાં કોઈ પણ સમાજના લગ્ન પ્રસંગે હુડાને સમર્થન કરતા રાજકીય પક્ષના નેતાઓ માટે પણ બંધી ફરવામાં આવી રહી છે. આજ સાથે આગામી 13 તારીખે હિંમતનગર શહેરને વિરુદ્ધમાં સજ્જડપણે બંધ રાખવાનો પણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેને અલગ અલગ વેપારી મંડળો દ્વારા પણ ખૂબ મોટું સમર્થન આપવામાં આવ્યું છે. ત્યારે સજ્જડ બજારો બંધ રહેશે તેવી હુડા સંકલન સમિતિના સભ્યો આશા વ્યક્ત કરી રહ્યા છે. હાલ તો હુડા સંકલન સમિતિના સભ્યો દ્વારા અલગ અલગ વિરોધ પ્રદર્શન દર્શાવી રહ્યા છે. હુડો રદ
હુડા સંકલન સમિતિ અને હિંમતનગરના તમામ વેપાર એસોસિએશનો દ્વારા 13 તારીખે હિંમતનગર બંધના એલાનની જાહેરાત થઈ છે અને સમગ્ર હિંમતનગરના સૌ વેપારી એસોસિએશનના પ્રમુખોએ અમને સમર્થન આપવાની જાહેરાત કરી છે અને તેઓ સ્વયંભૂ રીતે 13 તારીખે હિંમતનગર બંધ જાહેર કર્યો છે અને 13 તારીખે સજ્જડ બંધ અમે લોકો કરવાના છીએ અને એમાં સૌ વેપારીઓ જોડાવાના છીએ. આ સિવાય અમારી સાથે જે પણ અમારા 11 ગામમાં હવે લગ્નની પણ સિઝન ચાલુ થઈ છે, લગ્નગાળો છે, તો અમે એક જાહેરાત કરી છે કે કોઈપણ રાજકીય પક્ષના નેતાઓ કે જેઓ હુડાને સમર્થન કરી રહ્યા છીએ એ લોકો સંપૂર્ણપણે અમારા કોઈપણ લગ્ન કે સામાજિક મેળાવડાઓમાં પ્રતિબંધિત છે. એમને અમારા લગ્ન પ્રસંગોમાં સહભાગી થવા માટે કોઈ જ અધિકાર નથી જ્યાં સુધી હુડા રદ ન થાય. એટલે કોઈને પત્રિકા અપાઈ ગઈ હોય તો પણ એમને આવવાનો અધિકાર નથી અને અમે જાહેર કરીએ છીએ કે એમને કોઈને આવવાનું નથી અને આવશે તો જોવા જેવી થશે.